Hello Saurashtra cable news નેટવર્કને પચીસ વર્ષ પૂર્ણ થતા રાજકોટના જિલ્લા પંચાયતના પ્રેસિડેન્ટ એવા બહેન શ્રી પ્રવીણાબેન રંગાણીએ હાર્દિક શુભેચ્છાઓ પાઠવી હતી. હેલો સૌરાષ્ટ્ર ન્યૂઝ નેટવર્કની ટીમ સાથે વાત કરી તેમણે જણાવ્યું હતું કે હેલો સૌરાષ્ટ્ર ન્યૂઝ સાચા અર્થમાં નાના માણસોના પ્રશ્નોને વાચા આપે છે અને સચોટ, પારદર્શક અને પ્રજાલક્ષી સમાચારો પ્રસારિત કરે છે. વિદ્યાર્થીઓ તેમજ વાલીઓ માટે હર હંમેશા પારદર્શક સમાચારો પ્રસારિત કરે છે. અહેવાલ વિજય મકવાણા.
Hello Saurashtra news network ને આજે પચીસ વર્ષ પૂર્ણ થયા છે, તે બદલ હું જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી પ્ર- શ્રીમતી પ્રવીણાબેન સંજયભાઈ રંગાણી કે તેના જન્મદિવસને પચીસ વર્ષ પૂર્ણ થયા છે, તેના જન્મદિવસને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. અને આ hello Saurashtra news channel network અ, દિ- પ્રતિદિન પ્રગતિ કરે તે બદલ હું એને ખૂબ ખૂબ અ, શુભે.